નમસ્કાર. આજે રબારી સમાજ માટે એક ઐતિહાસિક દિવસ એટલા માટે છે કે કુરિવાજોને તિલાંજલિ આપવા માટેનો આ દિવસ છે અને આ દિવસમાં સૌથી વધારે ખુશીની વાત એ છે કે રબારી સમાજની મહિલાઓ પણ આ ખુશીની વાતમાં જોડાઈ છે. ખાસ કરીને બેન, શું નામ છે આપનું?
મારું નામ દેસાઈ રેખાબેન, ગામ પાલનપુર.
રેખાબેન, જે રીતે સામાજિક બંધારણમાં તિલાંજલિ આપવાની વાત છે કે કુરિવાજો દૂર થાય અને ખોટા ખર્ચાઓથી સમાજ બચે, જે સમાજના જે ખોટા ખર્ચાઓ છે એ વિદ્યાર્થીઓના, મતલબ સમાજના દીકરા દીકરીઓને અભ્યાસ અર્થે કામ આવે, આ નિર્ણય સમાજે લીધો છે.
હા, આ નિર્ણય સમાજે લીધો છે અને સમગ્ર સમાજનું એને સમર્થન છે. અમારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આ જરૂરી છે. ખોટા ખર્ચાઓ, ખોટા કુરિવાજોમાં જે પૈસા થાય છે એટલા જ પૈસા બાળકોના શિક્ષણ પાછળ વાપરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ. અમારા બાળકોના ભાવિ પેઢીને ઉજ્જવળ બનાવવા માટે, અમે સક્ષમ થવા માટે આજે સંમેલનનું આયોજન કર્યું છે અને અમારો સર્વનો એમાં ટેકો છે.
બિલકુલ, આગામી સમયમાં રબારી સમાજના બાળકોના ભવિષ્ય માટે વડીલોએ ચિંતા કરી છે, શું કહેવું છે?
અમારા રબારી સમાજમાં એક તો પહેલું સોનું બહુ મોંઘું થઈ ગયું છે, એટલે બાળકોને છોકરો પરણાવે તો કોઈ છોકરો પરણી શકે નહીં. એના માટે જે રબારી અમારો સમાજે જે નિર્ણય કર્યો એ સારા માટે કર્યો અને હંમેશા આ રહ્યો અમારે બધાને પાળવાનો છે અને અમારો સમાજ આગળ વધે એ અમને બહુ ગમશે. અને આજે એવો અમારો દિવસ છે, સોનાથી સવાયો છે.
બેન, શું કહેવું છે, કેટલી ખુશી છે?
આજે ખુશીનું તો વર્ણન કરવું શું એ જ ખબર નથી કે આજે કુરિવાજો દૂર થશે એની ખુશી બધા આખા સમાજને છે.
બિલકુલ. બેન, શું નામ છે આપનું?
રેખાબેન દેસાઈ, હું રતનપુરથી આવું છું.
શું કેવું છે આજના દિવસને લઈને?
અમારું આજે એજન્ડા છે કે જે જૂના કુરિવાજો હતા એ નાબૂદ કરી અને હવે નવા રિવાજો અમલમાં લાવવાના છે અને એના એજન્ડા તૈયાર કર્યા છે અને એ અમારા સમાજનું બંધારણ કહેવાશે અને 12:39 એનું લોકાર્પણ થશે અને એ પ્રમાણે અમારો આખો સમાજ અમલ કરશે.
બેન, આજે બંધારણ થવા જઈ રહ્યું છે, કેટલું પાલન કરશે સમાજ?
સમાજ આનું પાલન કરશે, કારણ કે આવનારી 10 પેઢી નહીં પણ કહેવાય ને પેઢી દર પેઢીનો સવાલ છે, એટલે સમાજ શિક્ષણ તરફ આગળ વધે, કોઈ દીકરા દીકરી શિક્ષણથી વંચિત ના રહી જાય. કારણ કે આ દરેક પોલીસ સ્ટેશનમાં રબારી પોલીસ હોય, દરેક આઈપીએસ ઓફિસર રબારી હોય, દરેક કલેક્ટર રબારીની દીકરી હોય, એ માટે થઈને આજે સમાજના આગેવાન માવજીભાઈ દેસાઈ, ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈએ જે આ નિર્ણય લીધો છે એને આખો રબારી સમાજ એને માનીને માન રાખીને બધું પાલન કરશે અને કુરિવાજોને તિલાંજલિ આપશે.
અનેક એવા કુરિવાજો છે જેથી કરીને સમાજ ઘણો બધો પાછળ પડ્યો છે. હવે જ્યારે આ બધા જ કુરિવાજોને આજે તિલાંજલિ આપવાની છે, સમાજની પ્રગતિને કેવી રીતે જોવો છો?
સમાજની પ્રગતિ જોઈએ છે તો આપણે સોના ચાંદીના અત્યારે ભાવ આસમાને છે, તો એ પૈસાથી અમારે જે બચત થશે એ શિક્ષણના રબારી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણમાં વપરાય એ માટે થઈને આ બધા નિયમો જે પાળશે, બધા જે નિયમો જૂના જે કુરિવાજો છે એ બંધ કરશે, એ માટે થઈને સમાજને ઘણી બધી પ્રગતિ થશે. કારણ કે સોનું ઓછું થઈ જશે, ચાંદી ઓછું થઈ જશે, એમાંથી જે પણ પૈસા બચશે બધા સમાજ શિક્ષણ પાછળ વાપરશે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા રબારી સમાજની બહેનો કે જેઓ આ બંધારણથી એટલી જ ખુશ છે, કારણ કે જે ખોટા ખર્ચા લગ્નમાં, લગ્ન પ્રસંગમાં, અલગ અલગ પ્રસંગોમાં જે ખોટા ખર્ચા હતા એને આજે તિલાંજલિ આપવાનો આ ઐતિહાસિક દિવસ છે. રબારી સમાજના, માલધારી સમાજનો આ ઐતિહાસિક દિવસને લઈને બહેનો પણ એટલી જ ઉત્કૃષ્ટ છે, એટલી જ ખુશી જોવા મળી રહી છે. નમસ્કાર.